વડોદરાના ઈનોર્બિટ મોલ ખાતે ક્રિએટોસ્ફિયર સાથે વિશ્વ સોશિયલ મીડિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડોદરાના ડિજિટલ ક્રિએટર્સ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ઈનોર્બિટ મોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં fashion, skin care, technology, lifestyle, travel, food, education, gaming જેવી અનેક કેટેગરીઝમાં 100 જેટલા કન્ટેન્ટ ક્રિએટર્સે ભાગ લીધો હતો. આ અભિયાનના ભાગરૂપે ક્રિએટર્સને "એવું શું છે જે વડોદરાને જીવંત શહેર બનાવે છે?" આ થીમ પર આધારિત એક અનોખી કન્ટેન્ટ કોન્ટેસ્ટ માટે એન્ટ્રી સબમિટ કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. જ્યુરી દ્વારા ટોચની ત્રણ એન્ટ્રીઓને શોર્ટલિસ્ટ કરવામાં આવી હતી અને 29 જૂનના રોજ યોજાયેલા ફિનાલેમાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે નૈયા પટેલ, દ્વિતીય ક્રમાંકે સ્નેહા ચૌહાણ અને તૃતીય ક્રમાંકે અંકિત કુમાર વિજેતા થયા હતા. સમારંભના મુખ્ય મહેમાન તરીકે મન જીતી લઈએ અને લવની ભવાઈ જેવી ફિલ્મોમાં ભૂમિકાઓ માટે આગવી ઓળખ ધરાવતી જાણીતી ગુજરાતી અભિનેત્રી આરોહી પટેલ, રેવા ફિલ્મના ચેતન ધનાની સહિત ઇન્ફ્લુએન્સર કમ્યુનિટીના પ્રતિષ્ઠિત જ્યુરી મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા.
જોયું, પબ્લિક તો ફૂલ ચાકાજામ ભરેલી છે અને વડોદરાની અંદર આવી કોઈ એક્ટિવિટી થઈ રહી હોય અને I mean, વડોદરાવાસી તરીકે મને તો બહુ મજા જ આવી ગઈ કે યાર, આટલા બધા લોકો, આટલા બધા ઇન્ફ્લુએન્સર્સ એક સાથે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આ ઇનોર્બિટ મોલની અંદર બધા ભેગા થયા છે. અને ઇન્ફ્લુએન્સર્સ એ આજના જમાનાના અને ફ્યુચરના એવા ઇન્ફ્લુએન્સર્સ છે કે જેમના થકી આપણે કોઈ સારી વાત પહોંચાડવી હોય કે કંઈ બી કહેવું હોય તો એમના થકી આપણે પહોંચાડી શકતા હોઈએ છીએ. અને એવા લોકોને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ફેલિસિટેટ કરવાનું આજે એક સોપાન આજે એમણે શરૂ કર્યું છે, એ ખૂબ જ ઉમદા અને જોરદાર કામ છે. અને અમારા જેવા એક્ટર્સને પણ આનાથી ઘણો બધો Times of India through public સુધી પહોંચવાનો મોકો મળે છે. તો thank you Times of India અને ઇનોર્બિટે પણ આ આખા કાર્યક્રમમાં જે સપોર્ટ આપ્યો છે એ બદલ ઇનોર્બિટનો પણ. મને એમ લાગે છે કે આ ઇનોર્બિટે જે કરી છે પહેલ, એ બીજા બધા ફોલો કરશે.
શું મેસેજ રહેશે તમારો?
શેના માટે? ઇન્ફ્લુએન્સર્સ માટે? ઇન્ફ્લુએન્સર્સ માટે મારે ખાલી એ જ મેસેજ કહેવાનો છે કે ઇન્ફ્લુએન્સર, એમનું નામ જ ઇન્ફ્લુઅન્સ કરનારા લોકો એવું છે, તો જેટલો બને એટલો સારો, દેશને ઉપયોગી, સમાજને ઉપયોગી, આપણા રાજ્યને, આપણા શહેરને ઉપયોગી કન્ટેન્ટ બનાવીને એ કન્ટેન્ટ લોકો સુધી પહોંચાડજો, જેથી આ સોશિયલ મીડિયાનો આપણે સદુપયોગ કરીએ.
સર, ઇનોર્બિટનો અનુભવ કેવો લાગે અને આજે શું
ઇનોર્બિટ એકચ્યુઅલી એવું છે કે હું આજે પહેલી વખત આવ્યો નથી. હું એઝ I just mention કે આઈ એમ ફ્રોમ વડોદરા અને ઇનોર્બિટ હું બહુ બધી વખત આવતો જ રહેતો હોઉં છું અને ફિલ્મો જોવાનું પણ મને બહુ ગમતું હોય છે ઇનોર્બિટમાં. તો Inorbit always feels like, I mean, cozy અને બહુ જ પબ્લિક ફ્રેન્ડલી અને ફેમિલી ફ્રેન્ડલી વાતાવરણ હોય છે અને એ મને હમણાં બી એ જ અનુભવી રહ્યો છું.
ચાહકોને તો બસ એ જ કહીશ કે જેટલો ગુજરાતી ફિલ્મોને તમે સપોર્ટ કરી રહ્યા છો, એનાથી અમે બધા અહીંયા આ જગ્યાએ પહોંચ્યા છીએ કે આવી ઇવેન્ટમાં અમને આવવા મળી રહ્યું છે અને ગુજરાતી જનતાએ જે સપોર્ટ આપ્યો છે ગુજરાતી ફિલ્મોને, એના લીધે ગયા વર્ષમાં, એટલે આ ચાલુ વર્ષમાં અને ગયા વર્ષમાં પણ હિન્દી ફિલ્મો કરતાં પણ વધારે ગુજરાતી ફિલ્મો હિટ ગઈ છે. તો આ સપોર્ટ ચાલુ રાખજો અને આ જે તમારો સપોર્ટ છે અમને વધારે સારું કામ કરવામાં મદદ કરે છે.
મને બસ આજે બહુ એક્સાઇટેડ છું, ટાઈમ્સ ક્રિએટર્સ મીટમાં આવી છું અને બધા બહુ ટેલેન્ટેડ લોકો છે, એટલે બસ એ લોકો જોડે સેલિબ્રેટ કરીશું આજે.
ઇનોર્બિટમાં આજે કેવું લાગે છે?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત. હું અહીંયા બહુ બધી વાર આવી છું, મારી ફેવરેટ જગ્યા છે બરોડાની. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.